નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. પાલનપુરના એસબી પુરા પાટિયા નજીક મોડી રાત્રે દારૂ ભરેલી ફોર્ચ્યુનરનો અકસ્માત સર્જાયો. એલસીબી પોલીસથી બચવા બેફામ દોડતા ફોર્ચ્યુનર ચાલકે ડમ્પરને ટક્કર મારી. દારૂથી ભરેલી ગાડીને ઝડપી પાડવા બનાસકાંઠાની એલસીબી પોલીસે ફોર્ચ્યુનર ગાડીનો પીછો કર્યો હતો. પોલીસથી બચવા દારૂ ભરેલી કાર ચાલકે બેફામ ડ્રાઇવિંગ કરી હાઈવે પર અકસ્માત સર્જતા હાઈવે પર દારૂની રેલમછેલ. ઘટનાને લઈ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ફોર્ચ્યુનર કારમાં સવાર બે લોકો ફરાર થતા પોલીસે વધુ તપાસ હાથ ધરી. થરાદ ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સભા યોજાઈ. ભાજપ સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાંસદ પરબત પટેલનો કોંગ્રેસ પર પ્રહાર, જીતશે તો ભાજપ, કોંગ્રેસ ક્યાંય નથી. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર કરી રહ્યા છે જીતનો દાવો. ભાજપ કહે છે કોંગ્રેસમાં કોઈ નથી. આ ચૂંટણી નરેન્દ્ર મોદીની છે, કોંગ્રેસમાં કોઈ નથી, જીતશે ભાજપ. કોંગ્રેસના શાસનમાં એક અઠવાડિયા સુધી પાણી ન મળતું, આજે ઘરે ઘરે પાણી નળ છે. લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ શિક્ષિત હોય ત્યાં જીત્યા બાદ હિન્દી, ઇંગ્લિશ સહિત ભાષાથી વાકેફ છું, એટલે લોકોના પ્રશ્નોને હું સમજી શકીશ.
માત્ર ને માત્ર નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી થવાના છે, એમાં કોઈને શંકાને સ્થાન નથી. કોંગ્રેસ કંઈ દેખાતી નથી. તમને બધાને ખબર છે કે રોજે રોજ મારા જીતેલા ધારાસભ્યો ભાજપમાં કોંગ્રેસ છોડીને મિત્રો આવે. પણ જે રીતે દેશમાં વિકાસની વાત, વિકાસના મુદ્દાઓ, ત્રણસો સિત્તેરની કલમ હોય, સીસીએ હોય, નર્મદાના નીર હોય, સુજલામ સુફલામ હોય, તળાવ રિચાર્જ કરવાની વાત હોય, ખેડૂત સન્માન નિધિ કે દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થતા હોય, આયુષ્માન ભારત, ઘેર ઘેર ગેસ, આ તો નરેન્દ્ર મોદીના શાસનમાં જ થયું છે. ઘેર ઘેર નળ સે જળ, આ બધા કામો જ્યારે થયા છે ત્યારે નરેન્દ્ર મોદીને લક્ષ્યમાં રાખીને, રાષ્ટ્રના હિતમાં, રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને નજરમાં રાખીને આ મિત્રો ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે. અને નરેન્દ્ર મોદીના ઉમેદવાર તરીકે બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જંગી બહુમતીથી જીતશે.
કોંગ્રેસ કહે છે કે પાટણ ને બનાસકાંઠા કોંગ્રેસ જીતશે, આપ શું કહેશો?
એ જ મિત્રો મેં મિત્રો કીધું કે આ જીત નરેન્દ્ર મોદીની ચૂંટણી છે, રેખાબેન લડતા નથી, નરેન્દ્ર મોદી છે, સામે કોંગ્રેસ છે, કોંગ્રેસમાં કોઈ છે નહીં. આભાર.
તે મારે પ્રવાસ જે હતો ચાર તાલુકામાં, એમાં મને પ્રચંડ જનપ્રતિસાદ મળી રહ્યો છે. બહુ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને એમના ખૂબ આશીર્વાદ મળ્યા છે. વડીલો હોય, સંતો હોય, ભાઈઓ, બહેનો, માતાઓના ખૂબ આશીર્વાદ મારી જોડે છે અને એના ઉપરથી મને પૂરો વિશ્વાસ છે કે અમે બનાસકાંઠા વતી ભવ્ય વિજય મેળવી, પાંચ હજાર પાંચ લાખથી વધુની લીડ મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી ધપાવીશું.
ધાનેરામાં આવેલ the national school ખાતે વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ યોજાયો. ધાનેરાના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. The national સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા ખૂબ સુંદર કૃતિઓ રજૂ કરી લોકોના મન મોહિત કર્યા. લોકોએ પણ બાળકો પ્રોત્સાહિત કર્યા હતા. શાળા દ્વારા બાળકોને ટ્રોફી આપી સન્માનિત કર્યા અને આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના એમડી નરપતસિંહ અને ટ્રસ્ટી તેમજ શિક્ષક ભાઈ બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવારનો ભાભર તાલુકામાં પ્રચારમાં લોકોનો મોડો પ્રતિસાદ જોવા મળ્યો. કાર્યક્રમો દરમિયાન લોકોની પાંખી હાજરી રહી.
ભાભર તાલુકાના બેડા ગામે તનવાડ ઇન્દરવા ગામના લોકોની ભાજપની મિટિંગમાં પાંખી હાજરી. ભાજપ ભાભર તાલુકામાં ભાજપના ઉમેદવારો ડોક્ટર રેખાબેન ચૌધરીને પ્રતિસાદ મળતો જોવા મળતા ભાજપના કાર્યકરો સહિત લોકોમાં કચવાટ જોવા મળ્યો. ભાભરના બેડા ગામમાં સભામાં લોકોની પાંખી હાજરીથી અનેક સવાલો ઉઠ્યા. ભાભરના બેડા ગામે પબ્લિક કરતા ભાજપના આગેવાનોની હાજરી વધુ જોવા મળી. ભાજપની સભામાં લોકોના આવતા આગેવાનો, હોદ્દેદારો નીચે બેસીને ભીડ બતાવવાનો પ્રયાસ કર્યો. રેખાબેનની સભામાં બાળકોની સંખ્યા જોવા મળી. સભામાં વધુ સંખ્યાના દેખાતા ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પાંચ મિનિટમાં સભા પૂર્ણ કરી નાખી.
ચોરા પ્રાથમિક શાળા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠામાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી.
ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ આપણા તહેવારો ગામડાઓમાં અને શહેરોમાં ઉજવણી કરવામાં આવે છે. હોળી અને ધૂળેટી બાળકો તેમજ તમામ લોકોનો રંગ રમવા માટેનો પ્રિય અને આનંદમય તહેવાર ગણવામાં આવે છે. ચોરા પ્રાથમિક શાળા બાળકો દ્વારા ધૂળેટી પર્વ રંગોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. બાળકો દ્વારા જુદા જુદા કલર એકબીજા ઉપર નાખી રંગોત્સવ કરવામાં આવ્યો હતો. જુદી જુદી પિચકારી દ્વારા કલર કપડા ઉપર નાખી આનંદ સાથે બાળકો નાચ્યા હતા. અબીલ ગુલાલ જેવા રંગો દ્વારા એકબીજા સાથે રંગાઈ ગયા હતા. શાળાના શિક્ષકો કિશોરકુમાર પરમાર દ્વારા અને શાળાના શિક્ષકો દ્વારા સાથ સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.